ગુજરાતમાં છેલ્લા 2 સપ્તાહથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ દરમિયાન વાવાઝોડાનો પણ ખતરો તાળાઈ રહ્યો છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદ પડી શકે છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. 25 તારીખે ગુજરાતના અનેક વિસ્તારમાં હુટાહવાયો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ 23 અને 24 તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. 23 મેના રોજ પણ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસારી, તાપી જિલ્લા અને નવસારી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ગુજરાતમાં 22મી તારીખથી છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. આને પ્રિમોન્સૂન એક્ટિવિટી પણ કહી શકાય છે. 27મી તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતની ઉપરથી જઈ શકે છે, જેથી 27થી 30 તારીખ સુધીમાં ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડી શકે છે. ક્યાંક 4 ઇંચ જેટલો કે તેનાથી વધારે વરસાદ પણ પડી શકે છે. 24થી 28 મે વચ્ચે વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના આકલન મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે તો સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા છે. જો ગુજરાત તરફ વાવાઝોડું ફંટાશે તો ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે.